જય ગિરનારી મિત્રો, મહાદેવ હર. અત્યારે લખીએ છીએ અસાઇનમેન્ટ, અસાઇનમેન્ટ ને રિસર્ચ પ્રોજેક્ટ.
રિસર્ચ.
જો આ નીંદર મારે ખાલી જવું હતું કે આ હું તો હે કે જાગે હે, જાગતા જાગતા હોઈ જાય.
શોધ કાર્ય. નહીં, જાગું છે.
આવા તેજસ્વી લોકો આ યુનિવર્સિટીની માલિકા છે. જો અત્યારે લખીએ છીએ રિસર્ચ પ્રોજેક્ટ, ભગવત નૃસિંહ સ્તુતિ. અને વાગ્યા છે કેટલા ભાઈ બતાવી દ્યો.
જો જો
ત્રણ ને છ થઈ છે, ત્રણ ને છ થઈ.
છ થઈ ગઈ.
હજી અમે તો જાગીએ છીએ, પણ હવે જાગતા હોય તો આપણને હરી કરવાનું મન થાય, એટલે હવે આ ભાઈને આપણે ઉઠાડીએ. ધ્રુવભાઈ છે જામનગરની હસ્તી. જો એ તો સૂતા જ છે. ઉઠો ભાઈ ઉઠો, સુવા દો ભાઈ.
એ હુવા દે, હુવા દે, હુવા દે બિચારા.
સૂતા માણસને ઉઠાડવું એક પાપ છે, તોય અમે કરીએ, ખબર છે. તો એની ગંગામાં ગંગાજીમાં નાવાથી નહીં પછી કઈ પાપ ધોવાય નહીં. આ ભાઈને બહુ ખંજોર બહુ આવે. એ તો આવે ભાઈ, કારણ કે સ્વાભાવિક છે, હોસ્ટેલ છે, થાતો હોય પસીના હોય, એ બધું તો હવે હાલ્યા રાખે. હવે આ વ્લોગ અમે નવરા હતા તે ઉતારતા હતા.
ચાલો, અહીંયા જઈને પૂરી
હવે બીજું બધું હવે કાલે વાત કરીએ. તમે ઉઠી જાઓ, અમે હુઈ જાય. મહાદેવ, જય ગિરનારી. આ અત્યારે ક્યાંક પૃથ્વીના અલગ જ ભાગમાં પહોંચી ગયો છે. એને મેં થઈ ગયું છે, જોઈ શકો છો તમે મિત્રો. જો ધૂણે ધૂણે છે અત્યારે, જોવો જો. જય ગિરનારી મિત્રો, મહાદેવ. અત્યારે સવાર પડી ગયું છે. રિસર્ચ પ્રોજેક્ટ લખતા હતા કાલે રાતે, એ જોઈ શકો છો. અત્યારે સવારના વાગ્યા છે પોણા આઠ. રિસર્ચ પ્રોજેક્ટ લખી નાખ્યું છે, બત્રીસ પેજનું હતું, એ પૂરું કરી નાખ્યું છે. અને આ મિત્ર તો સૂઈ ગયો છે, એને તો કે હવે મને નીંદર આવે છે, હું સૂઈ જાઉં છું. ત્યારે હવે સવાર પડી ગયો છે. સૂર્યોદયનો નજારો જોઈ લ્યો અહીંથી હોસ્ટેલમાંથી. હા વાહ, જોરદાર અદ્ભુત નજારો છે. સૂર્ય ઉગી ગયો છે, વાદળાનું વાતાવરણ મસ્ત છે. ચાલો મિત્રો મળીએ. જય ગિરનારી. જય ગિરનારી મિત્રો, ગિરનારી જે યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે અમારે જવાનું છે સોમનાથ. બધા ભાઈબંધને બધા જઈ. આ જો બધા હવે હોસ્ટેલ ખાલી થઈ ગઈ છે, જોઈ શકો. બીએડ વાળા બધા ડબલ ફી ભરવા વાળા જ અત્યારે અહીંયા છે. અમારા જેવા આઝાદ છે, જો અમે રખડી હગી, આ બધા હવે આઝાદ થયા. જવાનું છે સોમનાથ.
અમે બધા ભવિષ્યના શિક્ષકો છીએ.
ભવિષ્યના આમાં લાગે કઈ શિક્ષક જેવું? આ બધા
શું શિક્ષક જેવું શું નથી લાગતું?
જો માથું બતાવે કે કેવા વાળ છે, બોલો.
હે
આ શિક્ષક બધા ભવિષ્યના, આમાં સ્ટાઇલ જ મારશે શિક્ષકો બધા. તો ચાલો મિત્રો, જવાનું છે સોમનાથ, તો જઈએ.
ભાઈ, સવારનું સ્નાન કર્યું છે નહીં ને અહીંયા બહુ જ્ઞાન દે છે આ માણસ.
આ જો અમે સ્નાન કરીને જ આવ્યા હે.
આ આ ક્લિપને કટ કરવામાં આવશે, નહીં દેખાડવામાં આવે.
અમારું થોડુંક હવે કઈ બતાવે,
ક્લિપ નો કટ થાય તો આ મૂર્ખ વ્યક્તિનું મોઢું યાદ રાખજો.
યાદ રાખજો.
તો મિત્રો, આ છે અમારી હોસ્ટેલ, જોઈ શકો છો. જે આ સામે રૂમ દેખાય છે એ અમારો બંગલો કયો તો એ ને ઝૂંપડી કયો તો એ એ હતો મારો રૂમ. ને અહીંયા પાણીનું કુલર ને બાથરૂમ ને એ બધું છે. ને આ નીચેની લોબી છે હોસ્ટેલની અને ફરતી કોર પેક છે. ને અહીંયા વોલીબોલ કે ક્રિકેટ અમે રમતા હોઈએ છીએ શનિ રવિમાં. અને અત્યારે આ બધા રૂમ ખાલી થઈ ગયા છે, જોઈ શકો છો. અહીંયા બાલ્કની જેવું છે પણ પેક છે, કારણ કે કોઈ ભાગી ન જાય એટલે રાત્રે. અને આ છે બહારનો વ્યૂ, અત્યારે તમને બતાવીએ છીએ, જોઈ શકો છો. આ અમારો એન્ટ્રી ગેટ છે અને અહીંયાથી આવવા જવાનો રસ્તો છે મેન. ને આ બહારથી તમને બતાવવામાં ત્રણ માળની હોસ્ટેલ છે. ને અમારે પણ હવે ત્રણ વર્ષ મારે પૂરા થઈ ગયા અને આ છેલ્લા છેલ્લા દિવસો હતા, પરીક્ષાને પૂર્ણ કરી અને હવે જવાનું છે. ભાઈબંધ ભેગા છેલ્લી વાર સોમનાથ જઈ આવી. અહીંયા વરસાદ ચાલુ વરસાદે વોલીબોલ ને ક્રિકેટ રમતા શનિ રવિમાં, જોઈ શકો છો. કેમ્પસ અંદર આ મોટું છે, ઉપરથી પેક છે. ચાલો મિત્રો.
મિત્રો, આ છે અમારા હોસ્ટેલનો ગેટ ને તડકો પણ અત્યારે થઈ ગયો છે, જોઈ શકો છો. આગળ જાય છે ભાઈબંધુ. હવે અહીંયા અમે તો હવે ભણવાનું પૂરું થઈ ગયું. અહીંયા હોસ્ટેલ બનવાની છે નવી. અહીંયા બધું જોઈ શકો, બધું સાફ સફાઈને હાલે છે. આ અમારી હોસ્ટેલ ચંદ્રમૌલી છાત્રાવાસ. અહીંયા યોગ ભવન છે, આ કોલેજ છે અહીંયા. આ બાજુ અહીંયા તમે નીચે જે જોવો છો એક કેન્ટીન છે અમારી અહીંયા. આ જૂની લાઇબ્રેરી, એ બધા કહે કે ભૂત બંગલો છે.
તો મિત્રો, આ છે અમારી કોલેજ, અહીંયા અમારે ભણવા આવવાનું હોય છે. અને આ ગેટ છે મોટો બધો, જોઈ શકો છો. અને આ હમણાં નવી લાઇબ્રેરી બની છે, એ છે બૃહસ્પતિ ગ્રંથાલય. મિત્રો, આપણે ટાવર ચોક પહોંચી ગયા છીએ, બેસવાનું છે હવે રિક્ષામાં સોમનાથ જવા માટે ને આપણે બેસી ગયા છીએ. આ છે ભાલકા બંદર, અહીંયા હોડીઓ અને બોટ ને સ્ટીમર ને બધું બને છે. ને આપણે હવે સોમનાથ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા મિત્રો વચ્ચે ઘણી બધી સ્ટીમરો અને બોટ આવશે મોટી બધી, તમે બતાવશો અને જોઈ જોઈ શકો છો. આ મોટી મોટી સ્ટીમરો અહીંયા છે, જેનું હાલ કામ ચાલી રહ્યું છે અને અમુકમાં કલર કામ થઈ રહ્યું છે, અમુક ખાલી થવા માટે આવી છે, અમુક જૂની પણ છે. જોઈ શકો છો અહીંયા ક્રેન ને બધું છે. મિત્રો, આપણે જે છકડો રિક્ષા આવતી તે પણ અહીંયા વેરાવળમાં બહુ જોવા મળે છે, જોઈ શકો છો. છકડો રિક્ષા અહીંયા ઘણી માત્રામાં હોય છે. તો મિત્રો ચાલો સોમનાથ દર્શન કરવા માટે જઈએ. આપણે પહોંચી ગયા છીએ સોમનાથ. જોઈ શકો છો મંદિરની ધજાના આપ દર્શન કરી શકો છો. ચાલો મિત્રો આપણે મંદિર તરફ જઈએ.
અત્યારે અમે દર્શન કરીને આવી ગયા છીએ બાયણે. કરી લ્યો, જોઈ શકો છો મિત્રો, જય સોમનાથ, દર્શન કરી લ્યો.
કોલેજનું છેલ્લું વર્ષ હતું ટીવાય, અને છેલ્લા દર્શન આપણે કર્યા અને હવે તો આવવાનું થશે પણ બહુ ઓછું થશે. એ બધા મિત્રો સાથે આવ્યા હતા, એ રોકાણ હતા, એ બધા અમે દર્શન કર્યા. અને મિત્રો અહીંયા પ્રસાદી પણ છે. અહીંયા તમે ઓનલાઈનથી તમે પ્રસાદી લઈ શકો છો, ગૂગલ પે પેટીએમથી. અમે જો પ્રસાદી લઈને હવે ઘર તરફ જઈએ છીએ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ગિરનારી જે યુટ્યુબ ચેનલને હજી સુધી જો આપે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવજો, જેથી કરીને અવનવા વિડીયોની જાહેરાત આપણને મળે.
ચાલો મિત્રો, જય ગિરનારી, જય સોમનાથ.